Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. બોટાદથી કડદા પ્રથા સામે શરૂ થયેલા ખેડૂત આંદોલન બાદ હળદળ ગામે કથિત રીતે પોલીસ ઉપર કિસાન મહાપંચાયત બાદ પથ્થરમારાના આરોપો લાગ્યા હતા અને આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા સહિત પંચ્યાસી ખેડૂતો સામે પોલીસે ગુનો નોંધી તેમને જેલમાં પૂર્યા છે. ત્યારથી ગુજરાત આમ આદમી પાર્ટી આ મુદ્દાને લઈને હવે આગામી દિવસોમાં સુરેન્દ્રનગર ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવા જઈ રહી છે, જેને લઈને આજે નર્મદા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા રાજપીપળાની શાક માર્કેટમાં આ મુદ્દે ખેડૂતો અને લોકોને આમંત્રિત કર્યા હતા અને પેમ્પલેટનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ આમ આદમી પાર્ટી જિલ્લા મહામંત્રી અર્જુન માથીએ મીડિયા સાથે વાત કરી છે.
હા, ગુજરાતમાં થયેલ કરદા પ્રથા અને ખેડૂતો પર થયેલા અત્યાચારના વિરોધમાં તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે એક વાગે અ, સુદામણા ગામ અને તાલુકો સાયલા, જિલ્લો નર- અ, સુરેન્દ્રનગર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયત સભાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ હું અમે આજે આહવાન આપવા માટે અને આ પત્રિકા વેચીને લોકોને આહવાન આપી રહ્યા છે અને આમંત્રણ આપી રહ્યા છે કે નર્મદા જિલ્લાના તમામ ખેડૂતો અને ગુજરાતના તમામ ખેડૂતોને કે ખેડૂતો પર થયેલા અત્યાચારના વિરોધમાં આજે અ, રાજુ કરપડા, પ્રવીણ રામ તથા બોટાદના એસી જેટલા ખેડૂતો આજે જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે તેમને સમર્થન આપવા માટે અને આ કરદા પ્રથાનો ભોગ બનનાર ખેડૂતો પર ભાજપ સરકારે જે દમન ગુજારેલો છે તેના વિરુદ્ધમાં મજબૂત અવાજ ઉઠાવવા માટે અ, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી અ, ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે. ત્યારે અમે આ તમામ અ, નર્મદા જિલ્લાના ખેડૂતો અને ગુજરાતના ખેડૂતોને આ સમ આ ખેડૂતોના સમર્થનમાં જે આયોજિત કિસાન મહાપંચાયત અ, સભા થવા જઈ રહી છે તેમાં અમે તેમને સાદર આમંત્રણ આપીએ છીએ, ત્યાં પધારવા માટે આહવાન આપીએ છીએ, આમંત્રણ આપીએ છીએ. જેના માટે આજરોજ અમે આ Rajpipla ખાતેના શાક માર્કેટમાં આ પત્રિકાઓ વેચીને તમામ ખેડૂતોને આમંત્રણ આપી રહ્યા છે. આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા મહામંત્રી તથા પૂરી ટીમ વતી આજરોજ અમે આ પત્રિકા વેચીને દરેક ખેડૂતોને અને હા, જાહેર જનતાને પણ અમારું આમંત્રણ છે, કારણ કે ખેડૂતનો તાજ જગતનો તાજ, તે જો મ- સક્ષમ હશે તો તમામ લોકો, તમામ વર્ગના લોકો સક્ષમ હશે.